નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો આરએમ ન્યૂઝ ગુજરાતી. એક નજર કરી લઈએ આજના મહત્વના સમાચારથી. પાટણ અને બનાસકાંઠા જિલ્લાની હદ વચ્ચે આવેલ ડીસા તાલુકાના આસેડા પગાર કેન્દ્ર શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા ખરડોસણ ગામના વતની સારજીજી વસરામજી ઠાકોર વયમર્યાદાને લઈ નિવૃત્ત થતા શાળા પરિવારે તેમના વિદાય કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં એકથી આઠ ધોરણના બાળકોએ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા. નિવૃત્ત થનાર શાળાના શિક્ષક સારજીજી ઠાકોરનું શાળા પરિવાર તેમજ આજુબાજુના ગામના આગેવાનો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બનાસકાંઠા પ્રાથમિક શિક્ષક સંઘ પ્રમુખ સંજયભાઈ દવે, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી અશ્વિનભાઈ પટેલ, ડીસા તાલુકા શિક્ષણ સંઘ પ્રમુખ શાંતિભાઈ દેસાઈ, શાળાના આચાર્ય જીતેન્દ્રભાઈ સી પંચાલ, દેવાભાઈ ત્રિવેદી, પ્રવીણભાઈ રાજગોર, મેહુલભાઈ મોદી, શિક્ષકગણ સહિત ખારેડાના સરપંચ અભયસિંહ ઠાકોર, આસેડાના સરપંચ સાગરભાઈ દેસાઈ વગેરે મોટી સંખ્યામાં આગેવાનો હાજર રહ્યા હતા.